Vadodara માં સતત બીજા દિવસે સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. રિફાઇનરી ગુજરાત બોર્ડ સ્કૂલને આ ધમકી ભર્યો ઈમેલ મળ્યો છે. અજાણ્યા ઈસમે મેલ પર બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપી છે. ઈમેલની જાણ થતાં જ સ્કૂલના બાળકોને આ રજા આપી દેવામાં આવી હતી. રિફાઇનરી સ્કૂલના પ્રિન્સિપાલને ધમકી ભર્યો ઈમેલ મળ્યો છે. બનાવની જાણ થતાં જ પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચી ગયો છે. બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડની ટીમે શાળામાં સર્ચ ઓપરેશન હાથ ધરી દીધું છે. ત્યારે ગતરોજ પણ સમા વિસ્તારની નવરચના સ્કૂલને ધમકી મળી હતી. સર્ચ બાદ પોલીસને કંઈ પણ વાંધાજનક મળ્યું ન હતું. ત્યારે અહીંયા ફરીવાર આ સ્કૂલને, રિફાઇનરી સ્કૂલને કે જ્યાં ધમકી ભર્યો ઈમેલ મળ્યો છે. ઈમેલની જાણ થતાં જ સ્કૂલના બાળકોને રજા આપી દેવામાં આવી છે. ત્યારબાદ આ બીજો દિવસ કે જ્યારે એક સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવે છે. Vadodara માં સતત બીજા દિવસે સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળે છે. રિફાઇનરી ગુજરાત બોર્ડ સ્કૂલને આ ધમકી ભર્યો ઈમેલ મળ્યો છે. અજાણ્યા સમયે ઈમેલ પર બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપી છે. ઈમેલની જાણ થતાં જ સ્કૂલના બાળકોને રજા આપી દેવામાં આવે છે. ત્યારે રિફાઇનરી સ્કૂલના પ્રિન્સિપલને ધમકી ભર્યો આ ઈમેલ મળે છે.